ઓકે ફ્રેન્ડ્સ, આ વિડીયોની અંદર વર્તુળાકાર બંગડીની મદદથી વર્તુળ દોરવાનું છે. હવે વર્તુળાકાર બંગડીની મદદથી જો તમે વર્તુળ દોરો તો what is the problem? For example, અહીંયા મારી પાસે બંગડી નથી પણ હું આમ જ વર્તુળ પાડી દઉં છું, લાઈક this, right? તો તમે કોઈ પણ વર્તુળ, કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટની મદદથી, કોઈ પણ સાધનની મદદથી જો વર્તુળ બનાવશો તો what will happen in that case? એ કેસની અંદર તમને કેન્દ્ર નહીં ખબર હોય, રાઈટ? અને કેન્દ્ર શોધવું પડશે. એટલે આ સ્પર્શકનો સામાન્ય દાખલા જેવો જ દાખલો છે, પણ આની અંદર કેન્દ્ર શોધવાનું એ એક અઘરું કામ છે. તો કેન્દ્ર આપણે કઈ રીતે શોધીશું? તો કેન્દ્ર શોધવા માટે હું બે જીવાઓ બનાવી દઉં છું. જીવા એટલે એવી કોઈ પણ રેખાખંડ જેના બંને છેડા વર્તુળ પર હોય, અને બંને જીવાઓ એવી રીતે બનાવીશ કે જેથી તે સમાંતર ન હોય. જો આ સમાંતર નથી, સામસામે નહીં, અલગ અલગ. અહીંયા બનાવું તો પણ ચાલે, પણ સમાંતર નહીં. તો મેં બે જીવાઓ બનાવી લીધી અને જીવાઓના નામ અનુક્રમે હું આપી દઉં છું PQ and RS. P Q R S. હું નામ આપી દઉં છું PQ, અહીંયા નામ આપી દઉં છું RS. હવે PQ અને RSના દ્વિભાજકો બનાવવા પડશે અને દ્વિભાજકો જ્યાં મળશે ત્યાં વર્તુળનું કેન્દ્ર હશે, રાઈટ? તો અહીંયા ઉપર અને નીચે બંને તરફ હું આર્ક બનાવીશ. ઉપરની તરફ here, દેન નીચેની તરફ બનાવીશ, નીચેની તરફ here, દેન ક્યુ પર રાખીને ઉપરની તરફ, દેન નીચેની તરફ. ઓકે, જો આમાં આર્ક નાનો પડ્યો તો in that case what you will do, તમે પાછા પી ઉપર જશો એન્ડ then થોડું લંબાવી દેશો. ઓકે, સો હવે હું સીધી રેખાખંડ પાડીશ કે જે આ બંને આર્કમાંથી પસાર થતી હોય. આ સેન્ટર અને આ સેન્ટર, સામેનું સેન્ટર પરફેક્ટલી હું જોડી દઈશ, રાઈટ? ઓકે, સેમ વે આરએસનું બનાવીશ. RS જેટલું વર્તુળને સ્ટ્રેચ કરીશ, વર્તુળને બ્રોડ કરીશ અને બંને તરફ આર્ક બનાવીશ. હવે હું આર ઉપર રાખીશ, પેલી તરફ, અને બંને દ્વિભાજકો જ્યાં મળે ત્યાં વર્તુળનું કેન્દ્ર, બંને દ્વિભાજકો જ્યાં મળે ત્યાં વર્તુળનું કેન્દ્ર લઈશ. તો બંને દ્વિભાજકો આ પોઈન્ટ ઉપર મળ્યા. તો એને હું વર્તુળનું કેન્દ્ર લઈશ અને વર્તુળનું કેન્દ્ર ઓ રાખી દઈએ છીએ. વર્તુળનું કેન્દ્ર ઓ રાખી દે તો અહીંયા ઓ છે. જુઓ, પરફેક્ટ this point. હું તમને બતાવું ક્યાં ઓ તે. This one is perfect. આ જે ડોટ કર્યો ને એ વર્તુળનું કેન્દ્ર છે. હવે વર્તુળની બહાર કોઈ બી બિંદુ લો, તો હું અહીંયા બિંદુ લઈ લઉં છું. આ જે અહીંયા ક્રોસિંગ ત્યાં જ લેવું જરૂર નથી, અહીંયા બી લઈ શકું, આખા રેખાખંડ પર ગમે ત્યાં લઈ શકાય, પણ હું અહીંયા જ લઈ લઉં છું કે અહીંયા હું ઓકે. હવે એનું નામ રચના મુદ્દામાં જે આપ્યું તે પ્રમાણે જ આપવાનું, એ જ આપેલું છે. સો અહીંયા હું નામ આપી દઉં છું એ. આ પોઈન્ટ લઈ લીધું મેં એ. હવે ઓ એ જેટલું વર્તુળ ખેંચીને એનો દ્વિભાજક બનાવીશું. ઓ એ જેટલું ખેંચીને એનો દ્વિભાજક બનાવીશું. તો ઉપરની તરફ આર્ક, નીચેની તરફ આર્ક. હું અલગ કલરથી આર્ક બનાવું એટલે આર્ક મિક્સ ના થાય, બ્લુ કલરથી બનાવું છું. રાઈટ, સેમ થિંગ રેખાખંડ બી હું અલગ રીતે અલગ કલરથી બનાવું એટલે પેલી રેખાખંડ સાથે મિક્સ ના થઈ જાય. હવે આ જે છે તે તમારું વર્તુળની બહાર બી આવી શકે છે અને વર્તુળની અંદર બી આવી શકે છે આ ઊભી રેખાખંડ, કારણ કે એ એના પર આધારિત છે કે તમે ઓ એ કેટલું લીધું છે. એટલે તમે યોગ્ય માપનું વર્તુળ પાડીને ઓ એ પર ડિપેન્ડ, એટલે મારું અંદર આવ્યું તો તમારું પણ અંદર આવે એવું જરૂરી નથી, એટલે એમાં કન્ફ્યુઝ થવાની જરૂર નથી. ઓકે, હવે અહીંયા જે ઊભી રેખા બનાવી ગ્રીન કલરની તે બ્લેક કલરની જ્યાં મળે છે ત્યાં હું નામ આપી દઈશ એમ. તો અહીંયા મેં નામ આપી દીધું એમ. અને હવે અને સ્ટ્રેચ કરીશ અને બનાવીશ આટલો ઓ એમ. અને હવે હું Circle બનાવું છું. ઓકે, હવે આ Circle બ્લેક સર્કલને જ્યાં મળે છે ત્યાં અનુક્રમે હું નામ આપી દઉં છું X and Y, X and Y. અહીંયા નામ આપી દઉં મેં એક્સ, અહીંયા નામ આપી દઉં મેં વાય. અને પછી એ એક્સ અને એ વાય અનુક્રમે હું બનાવી દઉં છું, A X and A Y. તો આ રચના અહીંયા મારી પૂરી થાય છે. I hope કે તમને આ રચનાની અંદર સમજ પડી હશે. It's very very easy. And next વિડીયોની અંદર બીજી રચના જોઈશું. Thanks for watching this video. See you in the next video.